જય માતાજી મિત્રો, તમે જે સ્વિફ્ટ ગાડી જોઈ રહ્યા છો, Swift Dzire ગાડી વેચવાની છે. પ્યોર પેટ્રોલ એન્જિનમાં ગાડી જોવા મળી રહે છે. સાચવેલી ગાડી, કંપની કલર, શોરૂમ કન્ડિશનમાં ગાડી જોવા મળી રહેશે. Swift Dzire 2015નું મોડલ, VXI version છે. મિત્રો, તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો ગાડીવાળા ભાઈનો નંબર, ગાડીની કિંમત, ગાડી ક્યાં જોવા મળે તેની બધી જ માહિતી આ વિડીયોમાં મળી રહેશે, તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. વન ઓનર ગાડી જોવા મળી રહેશે. મિત્રો, તમે જે Swift Dzire ગાડી જોઈ રહ્યા છો તે 2015નું મોડલ છે. ફૂલ જવાબદારી સાથે Swift Dzire ગાડી વેચી દેવાની છે. તે પહેલાં મિત્રો, જો આપણી ચેનલ પર નવા આવ્યા છો, ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આપેલ બેલ આઇકનનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે અને વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો. મિત્રો, તમે જે Swift Dzire ગાડી જોઈ રહ્યા છો, 2015નું મોડલ, વન ઓનર ગાડી, ગ્રે કલરમાં તમે ગાડી જોઈ રહ્યા છો, કંપની કલર છે. ફૂલ જવાબદારી સાથે આ મારુતિ Swift Dzire વેચવાની છે. પેટ્રોલ એન્જિન ગાડી છે, વન ઓનર ગાડી છે. મિત્રો, તમારે જો ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો ગાડીવાળા ભાઈનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરી દઉં તો ગાડીના માલિકનો નંબર તમને વિડીયોના નીચે ટાઇટલમાં જ મળી રહેશે. આ ગાડીના માલિકનો નંબર 9099155681 તે આ ગાડીવાળા ભાઈનો નંબર છે. તમે તેમને ફોન કરીને વધુ માહિતી મેળવી શકો છો. મિત્રો, તમે જો ગાડીની કન્ડિશન વિડીયોમાં જોઈ શકો છો. મિત્રો, તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય, આ ગાડી રૂબરૂમાં ક્યાં જોવા મળે તેની વાત કરી દઉં તો Swift Dzire ગાડી તમને પ્રોપર સુરતમાં જોવા મળી રહેશે. ખોડલ મોટર્સ સુરત. તમે ત્યાં રૂબરૂ મુલાકાત લઈ શકો છો અને ગાડીની કન્ડિશન જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, ચેક કરી તમે Swift Dzire ખરીદી શકો છો. મિત્રો, જો તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય કે જોવા જવું હોય એ ગાડી, તો તમે જઈ શકો છો, પણ તે પહેલાં તમારે આ ભાઈને ફોન કરીને જવાનું રહેશે. મિત્રો, વન ઓનર ગાડી જોવા મળે છે, ગ્રે કલરમાં ગાડી છે. મિત્રો, તમારે જો ગાડી ખરીદવાની ઈચ્છા હોય, ગાડીના કિંમત વિશે વાત કરી દઉં તો ગાડીની કિંમત 4,65,000 રાખેલી છે. તે અંદાજિત કિંમત છે, કિંમતમાં ફેરફાર થઈ જશે તેવું ગાડીના માલિક જણાવશે. ફૂલ જવાબદારી સાથે આ Swift Dzire વેચવાની છે. મિત્રો, તમારે જો ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો તમે આ ભાઈનો કોન્ટેક કરી શકો છો અને ગાડી વિશેની વધુ માહિતી મેળવી શકો છો. સાચવેલી ગાડી જોવા મળી રહેશે. મિત્રો, તમારે જો ગાડી ખરીદવાની ઈચ્છા હોય, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય તો તમે જઈ શકો છો, પણ તે પહેલાં તમારે આ ભાઈને ફોન કરીને જવાનું રહેશે, કારણ કે જો ગાડી વેચાઈ ગઈ હોય તો તમારે ખોટો ધક્કો થાય, એટલે ફોન કર્યા વિના ન જવું. મિત્રો, તમારે પણ જો કોઈ વાહનો વેચવાના છે, તેની જાહેરાત કરવાની હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો, નંબર પર વાહનની બધી વિગતો ફોટા સાથે મોકલી આપવાની રહેશે. આપણે બિલકુલ ફ્રીમાં વિડીયો બનાવી આપીશું.